ડીસા નગરપાલિકા દ્વારા આજે સાધારણ જનરલ સભા યોજાઈ. આજે ડીસા નગરપાલિકામાં જનરલ બોર્ડની સામાન્ય સભા હતી. વિપક્ષના સદસ્યો જગદીશ ચંદ્ર મોદી, વિજયભાઈ દવે, ભાવિનબેન શાહ, ઇમરાનભાઈ કુરેશી, આદિલભાઈ, મધુબેન કેલા તરીકે અમે વર્તમાન સમયમાં જે દુઃખદ ઘટના બની છે, જેમાં પહેલગામમાં ધર્મ પૂછી જે હત્યાકાંડ કરવામાં આવ્યો છે, શહીદ લોકોને શ્રદ્ધાંજલિ ઠરાવ પાસ કરવો, ડીસામાં ગેરકાયદે ફટાકડા ફેક્ટરીમાં મૃત્યુ પામેલ બાવીસ લોકોના આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ આપવી, તેમજ ગાયત્રી મંદિર પાસે ગરીબ મહિલાનું ગેરકાયદેસર દિવાલ પડવાના કારણે જે મૃત્યુ થયું તેની આત્માને શાંતિ મળે બસ શ્રદ્ધાંજલિ પાઠવી ઠરાવ પાસ કરવા માટે અમે લોકો આજે નગરપાલિકાના અધ્યક્ષશ્રીને લેખિત રજૂઆત કરી હતી. તેની સાથે ઘણા બધા મુદ્દા હતા કે જેમાં તેની ચર્ચા થઈ શકે. અમે ડીસા નગરની અંદર જે અમુક વિસ્તારની અંદર લાઇટ ઓછી પડે છે અને રાત્રિ દરમિયાન લોકોને તકલીફ પડે છે તેવા દરેકે દરેક સ્પોટ નક્કી કરી અને યોગ્ય વોટની લાઇટ નાખવામાં આવે તેવી રજૂઆત કરી. ડીસામાં ચાલતા જે બાંધકામ છે તે બાંધકામો દરમિયાન બેદરકારી રાખવામાં આવે કે જેના કારણે હમણાં તાજેતરમાં એક ગામડાના ગરીબ ઘરની મહિલાનું દિવાલ પડવાના કારણે મૃત્યુ થયું, તો ફરી આવી ઘટના ન બને તે માટે યોગ્ય પગલાં લેવું જોઈએ, જાગૃત રહેવું જોઈએ. એપીએમસીની ઇમારત જે બગીચા સ્થિત છે તે કાટમાળ દ્વારા કોઈ જાનહાની ન થાય તે માટે યોગ્ય પગલાં લેવા. સાથોસાથ ડીસાની જનતાને પણ વિનંતી છે કે કોઈ પણ સમયની અંદર ચૂંટણી આવી રહી છે તો આ વખતે ચૂંટણીમાં આપણે સારા ઉમેદવારને પસંદ કરીએ, જે ઉમેદવાર છે એમને ઓળખીએ અને એક સારી નગરપાલિકાનું રચના કરીએ કે જેના કારણે દિવસે દિવસે વિકસિત થયેલ ડીસા નગર લોકોની સુખાકારી વધુ સારી બને અને લોકોને કોઈ એવી ઘટના ન બને કે જે કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે અને નગર ગુજરાત અને ભારતમાં શ્રેષ્ઠ બને. આ પછી ઘણા બધા લોક સુખાકારીના મુદ્દાની ચર્ચા કરાઈ હોવાની પણ અધ્યક્ષશ્રી સભા પૂર્ણ કરતા ચર્ચા થયેલ હતી. Bureau report, India Live Gujarat, Banaskantha, Deesa.
ઝડપી પતાવી. અમારે એવી ચર્ચા કે ડીસાની અંદર ઘણા બધા બાંધકામો થાય છે અને ડીસાનો વિકાસ થાય એ ઈચ્છનીય છે, પરંતુ આ બાંધકામો થાય ત્યારે નિયમોનું ઉલ્લંઘન ના થાય. જેમ કે હમણાં જ ગાયત્રી મંદિર પાછળ દિવાલ પડવાના કારણે એક મહિલાનું મૃત્યુ થયું, તો એક ડીસાની અંદર ડીસાની ડીસા વેપારી મથક છે અને ડીસાની અંદર આવનારા જ્યારે આ ગ્રાહકો છે એ ગ્રાહકોનું જો મોત થતું હોય તો ક્યાંક ડીસાના વેપાર ધંધાને અસર થઈ શકે છે, તો એ બાબતે જાગૃતિ લાવવી. બીજું કે અહીંયા એપીએમસી અત્યારે જે આ બધું ઘણું બધું એપીએમસીનું જે બિલ્ડિંગ છે બગીચા ઉપર એ ઘણું બધું તોડેલું છે, તો એ તોડેલું છે તો એનો જે કાટમાળ છે એ ઉપર પડ્યો છે, એ એ પણ ક્યારેક ગંભીર દુર્ઘટના સર્જી શકે એવું છે. અમે બે વાર લેખિતમાં નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને અને પ્રમુખશ્રીને જાણ કરી છે કે ભાઈ એ બાબતે આપણે એપીએમસીને કહી અને એનો તાત્કાલિક જે નિવડો થાય, આ જે કાટમાળ છે એને ઉતારી લેવો જોઈએ. તો આ બધા ઘણા બધા વિષયની ચર્ચા પણ અમારે કરવી હતી, પરંતુ ખબર નથી કેમ ચર્ચાઓ દર વખતે તો કરતા જ નથી, પણ આ વખતે થોડી ઘણી કરી અને પછી કોઈ એવી ઉતાવળ હોય એ ઉતાવળો દેખી અને પ્રમુખશ્રીએ સભાને સમાપન કર્યું છે. આશા રાખીએ કે ભવિષ્યની અંદર આવી સભાઓની અંદર ગહન ચર્ચા થાય, ડીસા નગરના વિકાસની વાતો થાય અને ડીસા નગરનો વિકાસ જે કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે તો એની અંદર લોકોની સુખાકારી વધે અને ક્યાંય એવી ઘટના ન બને, અપ્રિય ઘટના ન બને કે જેના કારણે ડીસા નગર આખું શોક શોકામગ્ન થઈ જતું હોય છે. તો આ બાબતની ઘણી બધી ચર્ચાઓ આજે થઈ છે અને ઘણી બધી ચર્ચાઓ બાકી પણ રહી ગઈ છે. તો ડીસાના નગરજનોને ફરી એકવાર વિશ્વાસ આપવા માંગીએ છીએ કે વિપક્ષની દ્રષ્ટિએ અમે ડીસા નગરના લોકોની સુખાકારી માટે હંમેશા જાગૃત રહીશું, લડતા રહીશું અને આવનારા દિવસોમાં જે ચૂંટણીઓ આવી રહી છે ત્યારે ફરી મારા ડીસાના નગરજનોને વિનંતી કે આપ ખૂબ સારા ઉમેદવારોને પસંદ કરો અને એમને ચૂંટો અને એવા ઉમેદવારો ચૂંટો કે જેના કારણે ડીસાની સુખાકારી વધે અને ડીસા નગર એ ગુજરાતની અંદર અને ભારતમાં એક આગવું સ્થાન પામે એવી આજના દિવસે અમારી લાગણી અને માગણી.
નગરપાલિકામાં સાધારણ સભા હતી. આ સાધારણ સભામાં એક જરૂરિયાતના જે મુદ્દાઓ હતા તે ચર્ચા કરવા હતા, પરંતુ પ્રમુખશ્રીએ અમારી ચર્ચાના વચ્ચે જ પોતાનું બોર્ડ પૂરું કરેલું જાહેર કર્યું.